નમસ્કાર દોસ્તો, હું છું આપનો દોસ્ત યશ કુમાર સોજિત્રા અને આજે એક ફેસબુકના માધ્યમથી આપ સૌ સાથે વાત કરવાની ઈચ્છા થઈ છે અને એક એવો મહત્ત્વનો મુદ્દો છે. આજકાલ યુવા વર્ગ કે જે અઢારથી પચીસથી ત્રીસ વર્ષના એ સમયકાળની અંદર કે જે સમયકાળની અંદર કંઈક કરી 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 છૂટવાની ભાવના હોય, લોહી ગરમ હોય, મગજ ગરમ હોય, ઉત્તેજના અતિ હોય, ત્યારે ત્યારે આપણે સૌ જાણીએ છીએ કે એવું દૂષણ છે જે આપણી આસપાસમાં gambling, online game, Aviator example તરીકે, ડ્રીમ ઇલેવન, ચેમ્પિયન્સ ટ્રોફી, આવી લોટ્સ ઓફ એવી ગેમ કે આપણને એવું લાગે કે આપણે ક્રિકેટની ટીમ બનાવીએ છીએ કે આપણે એવિએટર ગેમમાં ફ્લાઇટ ઉડે ફિશ કરતી અને પૈસા લગાવીએ. પણ એક એવો ઘટસ્ફોટવાળી વાત કરું કે આજે ગુજરાતની અંદર એવા લોટ્સ ઓફ જગ્યાએ યુવા વર્ગના દસ લાખથી માંડીને વીસ લાખથી માંડીને ત્રીસ લાખથી માંડીને પચાસ સાઠ લાખ સુધીના પૈસા એવિએટર ગેમ જેવી ગેમ્બલિંગ ગેમ કે એની અંદર ગયા છે. રોબોટિક્સ ટ્રેડિંગના માધ્યમથી જે ફોરેન ટ્રેડિંગ આજે એક એક પ્રકારનું ગણાય કે જે ખરેખર ટ્રેડિંગ કે શેરબજાર નથી, માત્ર ને માત્ર પૈસા એક રીતે કઢાવવાનું અને જે ફોરેક્સમાં તમે ટ્રેડ કરો, જે ટ્રેડિંગ ખરેખર હોય જ નહીં, કોઈ પ્રકારનો બિનવારસી રીતનો એજન્ટ હોય, તમને એ રીતનું કહે કે આની અંદર પૈસા ડબલ થાય આ રીતે. પણ હું એવું કહું છું કે યુવા વર્ગની અંદર જ્યારે હાઈકોર્ટ જેવી મોટી સંસ્થામાં જ્યારે સરકાર એવું સોગંદનામું કરે કે ઓનલાઈન ગેમ્બલિંગ એ જુગાર નથી, સ્કિલ અને નોલેજના આધારિત એક ગેમ છે, ત્યારે ત્યારે મારા જેવા લોકોને બોલવું પડે કે ખરેખર સરકાર દ્વારા આવું સોગંદનામું હાઈકોર્ટની અંદર થાય તો ક્યાંક અને ક્યાંક આપણે માની શકીએ કે સરકારની તિજોરીમાં કદાચ કદાચ ને કદાચ આવી ઓનલાઈન સટ્ટાબાજીની એપ્લિકેશનમાંથી ત્રીસ ટકા ટીડીએસ જેવું આવતું હોય, પણ એ ત્રીસ ટકાની ઉપર છે. ગુજરાતના યુવાનોનો અવાજ, ગુજરાતની યુવાની જે બરબાદ થાય છે જુગાર, સટ્ટો અને ઓનલાઈન એવી ગેમ્બલિંગ કે જે આપણને એવું થાય કે આ તો નોલેજને આધારિત ને ગેમ છે. આપણને શું કહે છે જાહેરાતમાં કે આ તો નોલેજ અને સ્કિલ આધારિત ગેમ છે, પણ એ માત્ર ને માત્ર ગુજરાતને યુવા વર્ગને બદનામ કરવાનું, ગુજરાતના યુવા વર્ગને ગેરમાર્ગે દોરીને પોતાની યુવાનું શિક્ષણનું આ તમામ વસ્તુને ગેરમાર્ગે કરીને શોર્ટકટમાં પૈસા કમાવા માટે Aviator game, Dream Eleven, Champions Trophy આવી લોટ્સ ઓફ ગેમ છે જેની અંદર સાદા સાદા એક્ઝામ્પલ તરીકે ક્રિકેટના પ્રશ્નો હોય, કોઈ પોલિટિક્સના પ્રશ્નો હોય, વરસાદના પ્રશ્નો હોય, એક સટ્ટાની જેમ તમને પૂછે ને એમ કે પૈસા લગાવો. પણ જ્યારે એક જુગારી જુગાર રમે એ તો ઠીક છે, ચાલો એના મનમાં થયું ને રમ્યો ને એક આરોપી, પણ હાઈકોર્ટની અંદર સરકાર એવું સોગંદનામું આપે છે કે ઓનલાઈન ગેમ એ જુગાર નથી, એ સ્કિલ અને આધારિત નોલેજ આધારિત ગેમ છે. ત્યારે ત્યારે આપણને એક દુઃખ થાય કે જે ગુજરાતની અંદર, જે ગાંધી અને સરદાર પટેલના ગુજરાતની અંદર દારૂની છૂટ નથી, પણ કેટલો મળે છે નથી મળતો બે નંબરની વાત છે, પણ દારૂની છૂટ નથી, જુગારની છૂટ નથી, એ ગુજરાતની અંદર ક્યાંક અને ક્યાંક પાછલા દરવાજેથી આ જુગારના નોલેજ અને સ્કિલના આધારે ચલાતી ગેમ એ જુગાર ખરેખર ધોમ ચાલે છે. અને આના વિરુદ્ધમાં જ્યારે હાઈકોર્ટમાં પીઆઈએલ દાખલ કરી ત્યારે હાઈકોર્ટે ડિસમિસ કરી દીધી કે આ તો નોલેજ અને સ્કિલ આધારિત ગેમ છે, આવું સરકાર કહે છે. તો ખાસ કરીને જુગારધારા અધિનિયમમાં લાવવી જોઈએ અને તમામ પ્રકારની વેબસાઇટ કે જે વેબસાઇટ યુવા માર્ગોને, યુવા વર્ગોને, જે યુવાનિયા છે, જેને ખરેખર આ સમયને અઢારથી પચીસ ત્રીસ વર્ષના સમયમાં કંઈક કરી છૂટવાની ભાવના હોય, કંઈક જીવનમાં શિક્ષણ, કંઈક શીખવાની ભાવના હોવી જોઈએ, એ જ યુવાનીના આલમની અંદર જ્યારે જ્યારે શોર્ટકટમાં પૈસા બનાવવાની ટ્રીક એની આસપાસના લોકો એને પ્રેરે છે અને આ દુનિયાની અંદર એક આદવ કીચડ કે જે એવિએટરના માધ્યમથી લોકો આજે લાખો કરોડો પોતાની મૂડી મા બાપને પૂછ્યા વગર ઘરેણા બરેણા વેચીને ચડાવી દે, વેચી નાખે ને અંતે આપઘાત સુધીના કેસ ઘટતા હોય, ત્યારે ત્યારે આપણે સરકારને બે હાથ જોડીને પ્રાર્થના કરીએ કે આવી પીઆઈએલને ખારીજ ન કરો. તમે સોગંદનામું કરવું હોય તો એવું સોગંદનામું કરાય કે આ જુગારને નોલેજ અને સ્કિલ આધારિત નહીં, સંપૂર્ણપણે બેન કરી દેવી જોઈએ. એ પછી ડ્રીમ ઇલેવન હોય તો ભલે, ચેમ્પિયન ટ્રોફી હોય તો ભલે, એવિએટર ગેમ હોય તો, કોઈ પણ ગેમ હોય એ નોલેજ અને સ્કિલ આધારિત તમારે રાખવી હોય તો લાવો ને બે શિક્ષણની એપ્લિકેશન કે ફ્રી હોય, તમે લાવો ને એવી કોઈ એપ્લિકેશન કે જે સરકારી કર્મચારી નોકરી કરતો હોય એને કોચિંગ ન કરવું પડે, તમારે એવું એફિડેવિટ કરાય. પણ ક્યાંક અને ક્યાંક યુવા માર્ગોને પાછલા દરવાજેથી જે આ ગેમના માધ્યમથી જેનું યુવાનત્વ બરબાદ થાય છે, છતાં પણ સરકાર જ્યારે સોગંદનામું કરતી હોય ત્યારે ત્યારે એવા કેસની અંદર આપણે સૌએ બોલવું જોઈએ અને આવી પીઆઈએલને ખારીજ ન કરવી જોઈએ માત્ર ને માત્ર નોલેજ અને સ્કિલના નામ ઉપર. બસ આ જ વાત સાથે આવ્યો તો તમને પણ આ વિષય કેવો લાગે છે? આમ જોતા એવું લાગે છે માત્ર વિડીયો છે, પણ આ વિચારની આપલે છે, વૈચારિક ક્રાંતિ છે. આમાં તમારે પણ જોડાવવું જોઈએ અને તમે મને કહો કે મારી વાત કેટલી યોગ્ય કે એક સરકાર એક પરિપક્વપૂર્ણ એક સ્ટેપ છે, પરિપક્વપૂર્ણ એક પ્લેટફોર્મ છે. જ્યારે જ્યારે આવી વાત થતી હોય કે ઓનલાઈન જુગાર નથી, આ તો સ્કિલ આધારિત ગેમ છે, ત્યારે ત્યારે આપણે સૌએ જાગવું પડશે કે આપણને આશા હોય સરકાર ઉપર, પોલીસ ઉપર, પણ તમે માની લેજો તમારા પૈસા ગયા, ખોટા થયા, જુગાર રમ્યા, ગમે એ થયું, તીડી તીડી રમી, બુકના પત્તા ફેરવા, તીડી મીંડી રમી, તમામ રમ્યા, ત્યાં પોલીસ પૂછશે તમને કે આ થોડો જુગાર છે. એટલે ખાસ કરીને જાગજો, કાયદા વાંચજો અને જાણકારી રાખજો. બને તો તમને યોગ્ય લાગ્યો હોય ને કંઈક યુવાનના બે પાંચ લોકોને આપણી વાત અડે તો શેર કરી શકો છો. બાકી હું આ મારી વાત તો બેઝિઝકપણે કરતો રહીશ અને મળતો રહીશ. આભાર. જય હિન્દ, જય ભારત, લોકહિતના હિતમાં.